એમ કે સ્ટાલિનના નેતૃત્વની તમિલનાડુ સરકારે રાજ્યનું બજેટ રજૂ કર્યું, પરંતુ આ બજેટ રજૂ કરતા પહેલા જ વિવાદમાં સપડાઈ ગયું છે. હકીકતમાં વાત એમ છે કે એમ કે સ્ટાલિને બજેટ રજૂ કરતા પહેલા એક બહુ મોટો અને વિવાદિત ફેરફાર કર્યો હતો અને તે ભારતીય ચલણના પ્રતીકને પોતાની પ્રાદેશિક ભાષામાં ફેરવી દીધો છે. એમ કે સ્ટાલિને બજેટ માટે લોગો તરીકે સત્તાવાર ભારતીય રૂપિયાના પ્રતીકને રૂથી બદલી નાખ્યો છે, જેના લીધે દેશમાં ભાષાકીય વિવાદમાં ઘી હોમાયું છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે સ્ટાલિને રાજ્યનું બજેટ રજૂ કરતા પહેલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં દસ્તાવેજમાં રૂપિયાનો લોગો દર્શાવવામાં આવ્યો હતો, જે પ્રમાણભૂત રૂપિયાના પ્રતીકને બદલે તમિલમાં રૂપિયાનો અક્ષર હતો. આ પહેલીવાર છે કે જ્યારે કોઈ રાજ્યએ રાષ્ટ્રીય ચલણના પ્રતીકને નકારી કાઢ્યું છે, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સામેના સ્ટાલિનના વિરોધને નવા સ્તર ઉપર લઈ ગયું છે. રૂપિયાનું પ્રતીક એ સમગ્ર દેશમાં બજેટનું સત્તાવાર પ્રતીક છે, પરંતુ તમિલનાડુ સરકારે તેને જ બદલી નાખતા નવો વિવાદ ઊભો થયો છે. આ બાબતે ડીએમકે નેતા સરવનન અન્નાદુરાઈએ કહ્યું હતું કે અમે રૂપિયાના પ્રતીકને નથી બદલ્યો, પરંતુ તેના માટે તમિલ ભાષાનો શબ્દ મૂક્યો છે. તેમાં કંઈ ગેરકાયદેસર નથી. અમે તમિલને પ્રાથમિકતા આપીશું, તેથી જ સરકાર આ નિર્ણય સાથે આગળ વધી છે. વધુમાં તેમણે સત્તાપક્ષ પર પ્રહાર કરતા ઉમેર્યું હતું કે અમે ફક્ત તમિલને યોગ્ય રીતે પ્રોત્સાહન આપવા કહ્યું હતું. તમિલનાડુ શિક્ષણ ક્ષેત્રે સતત સારું પ્રદર્શન કરી રહ્યું છે. લોકો અહીંથી ઉત્તર ભારતમાં સ્થળાંતર નથી કરી રહ્યા, જ્યારે તેઓ યુએસ અને યુકે જઈ રહ્યા છે. ભાજપ આ પચાવી નથી શકતું.
This uh, usage of Ru is to signify the protest of the state of Tamil Nadu against the policies of the union government, whereby they are deceiving us. They are cheating the people of Tamil Nadu by not giving us the funds which devolved to us by the constitution. The people of Tamil Nadu are aware what the B J P is trying to do. Now, this is to ensure that what the B J P is trying to do to the state of Tamil Nadu is known across the country, is known by everybody to understand the nefarious designs of the B J P government. That is the main intention behind this changing of Rubai, Ru.
આ બાબતે તમિલનાડુના ભાજપ પ્રમુખ અન્નામલાઈએ આને સ્ટાલિનનું મૂર્ખ પગલું ગણાવ્યું હતું. તેમણે સ્ટાલિન પર નિશાન સાધતા કહ્યું હતું કે રૂપિયાનું આ પ્રતીક ડિઝાઇન કરનાર વ્યક્તિ ડી ઉદયકુમાર છે અને તે તમિલનાડુ ડીએમકેના ભૂતપૂર્વ ધારાસભ્યના પુત્ર છે. ડીએમકે સરકાર ભાષા યુદ્ધને આગળ વધારવા માંગે છે. હું આ નકલી તમિલો જેવી નથી. મને તમિલ ભાષા અને તમિલનાડુ ગમે છે. તમિલના એકમાત્ર રક્ષક બનવાનો અધિકાર શું તેમની પાસે જ છે?
Sir, it, it is not only condemnable, it is laughable. In two thousand ten, a Tamilian, Mister Uday Kumar, in a nationwide design contest, his design, a combination of Latin and Devanagari script, which got selected.
And he was appreciated by Kalaignar Karunanidhi, then Tamil Nadu Chief Minister, who called him, appreciated him, did Sanman for him. His son M K Stalin ji, who is the current Chief Minister, has found fault with it. twenty twenty-five, they want to change it because they say we are against Devanagari script. His father accepted it. And this, this particular symbol, what we are using, the, uh, the design that was given by a Tamilian. And I am sure the D M K fellows did not even know it was given by a Tamilian. And this Tamil person, Mister Uday Kumar, also happens to be the son of a former D M K M L A in nineteen seventy-one, Rishivandiyam constituency. It has become a laugh, D M K has become a laughing, laughing stock, stock across India. And they are doing this to divert from other pressing public issues.
આ બબાલની વચ્ચે ડિઝાઇનર ઉદયે જણાવ્યું હતું કે પ્રતીક બદલવાનો નિર્ણય સરકારે લીધો છે અને મને ખબર નથી કે તેના પર કેવી પ્રતિક્રિયા આપવી. હું તેના પર ટિપ્પણી કરવા નથી માંગતો. જો કે આમ કહી એવું જણાઈ રહ્યું છે કે ઉદય કોઈ પણ જાતના વિવાદમાં ફસાવા નથી માંગતા કે આ રાજકારણની રમતનો ભોગ નથી બનવા માંગતા. પણ હાલ જે વિવાદ સર્જાયો છે તે તમિલનાડુ સરકાર અને કેન્દ્ર વચ્ચે ચાલી રહેલા વિશાળ ભાષા યુદ્ધના પગલે આવી છે. સ્ટાલિનની ડીએમકે સરકારે કેન્દ્ર સરકાર પર નવી રાષ્ટ્રીય નીતિમાં પ્રસ્તાવિત ત્રિભાષી ફોર્મ્યુલા દ્વારા દેશ અને રાજ્યોમાં હિન્દી ભાષા લાદવાનો આરોપ લગાવ્યો છે. તમિલનાડુ સરકારે ચલણના પ્રતીકને તમિલ અક્ષર સાથે બદલવા અંગે કોઈ ઔપચારિક સૂચના જારી કરી ન હતી.